સુરત નવી સિવિલ હોસ્પિટલ છે તો મુમકિન છે. 1000 બેડની બિલ્ડિંગમાં એક બેડ પર બે દર્દીઓને સારવાર આપવામાં આવે છે. સ્ટેમ સેલ બિલ્ડિંગના આઠમા માળે બાળકોના વોર્ડના છબરડા સામે આવ્યા, જ્યાં એક બેડ પર બે દર્દીઓને સુવડાવીને સારવાર આપવામાં આવે છે. આ વિડીયો સામે આવતા જવાબદાર અધિકારીઓની લાલિયાવાડી ઉઘાડી પડી.
રોજના મેં કીધું એ પ્રમાણે 270થી 300 દર્દીઓ અમારી પાસે ઓપીડી બેઝ ઉપર આવે છે. તે પૈકી રોજના 60થી 70 જેવા દર્દીઓને અમારે દાખલ કરવા પડે છે અને વોર્ડમાં રાખી એમને ડૉક્ટરના નિરીક્ષણ હેઠળ રાખી લક્ષણો અનુસાર વર્ગીકૃત કરી અને એને જે તે ટીમની હેઠળમાં સારવાર માટે સોંપવામાં આવે છે.
રોજના કેટલા દર્દીઓ આવે છે ને એક વિડીયો વાયરલ થયો છે, ખરેખર જોતા શું?
હાજી, આપ અને જ્યારે પણ અમારી ઇમરજન્સીના દિવસે દર્દીઓ દાખલ થાય છે ત્યારે એ દિવસે ઇમરજન્સી ટીમ દ્વારા દર્દીઓને જે એકબીજાનો ચેપ ન લાગે એવા દર્દીઓને સાથે રાખવામાં આવ્યા હતા, જેથી એ દર્દીઓને નિરીક્ષણમાં રાખી અને એમના લક્ષણોને અનુસાર વર્ગીકૃત કરી પ્રોફેસર દ્વારા એમની તપાસ કરી અને જરૂરી સારવાર નક્કી કરી એમને જે તે ટીમને સોંપવામાં, ડૉક્ટર્સની ટીમને સોંપવામાં આવે. એટલે એ દરમિયાન જે તે બાળકોનો એક વિડીયો આપને સોશિયલ મીડિયા ઉપર જોવા મળી રહ્યો હતો.
એક બે નહીં પરંતુ 18 જેટલા બાળકો અને એના વાલીઓ પણ એ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. શું કહેશો, કેટલો યોગ્ય વિડીયોમાં દેખાય છે?
જી, શરૂઆતમાં જ્યારે બાળક દાખલ થાય છે ત્યારે બાળકની ઉંમર, બાળકના જે રોગ, એ તમામને ધ્યાનમાં રાખ્યા બાદ એને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ રાખ્યા બાદ વર્ગીકૃત કરી અને સારવાર ચાલુ કરવામાં આવે છે. એ દરમિયાન જેમ મેં કીધું, ચેપ નહીં લાગે એવા બાળકોને સાથે રાખીને જોવામાં આવે છે અને એની સારવાર નક્કી કર્યા પછી એમને શિફ્ટ કરવામાં આવે છે, જેથી અમારા નર્સિંગ સ્ટાફ દ્વારા અને ડૉક્ટર્સની ટીમ દ્વારા આગળના પગલાં લઈ શકાય.
શું મેસેજ આપશો
બાળકો માટે જે
જી, સૌ જાણે છે, પહેલું સુખ તે જાતે નર્યા. મચ્છરજન્ય રોગો છે, આપની આસપાસ મચ્છરની ઉત્પત્તિ ન થાય તેના માટેના પગલાં લો. સરકારશ્રી દ્વારા અને મ્યુનિસિપાલિટી દ્વારા એના માટેના જરૂરી સૂચનો આપવામાં આવે છે, એનું અક્ષરશઃ પાલન કરો. વાયરલ બીમારી હવાથી ફેલાય છે, ભીડભાડવાળા જ્યારે ક્ષેત્રમાં ફેલાય છે. જો તમારું બાળક માંદું છે, નાનું છે, તો આવી જગ્યાએ જવાનું ટાળો અને આપના ઘરમાં કોઈ બીમાર છે તો બાળક એના સીધા સંપર્કમાં ન આવે એની તકેદારી રાખો.
Pratik Dolly, Jansakshi news, Surat.